હેલો મિત્રો, હું Hardik Vaghela from Technical Factory channel. આજે આપણે વોડાફોનના ન્યૂ પ્લાન વિશે વાત કરીશું કે vodafone ફ્લેક્સ વિશે વાત કરીશું. ન્યૂ vodafone ફ્લેક્સ, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે vodafone ફ્લેક્સ એટલે શું છે અને વોડાફોને હમણાં હમણાં જ લોન્ચ કર્યું છે. vodafone ફ્લેક્સ પ્રીપેડ ગ્રાહકો માટે છે કે ફ્લેક્સનો મિનિંગ શું થાય છે તે આપણે જોશું. તો પહેલાં આપણે નેટ કરાવવું હોય તો નેટનો ચાર્જ અલગ દેવો પડતો હતો, એનું અલગ પેક કરાવવું પડતું હતું, પછી ટોક ટાઈમનું અલગ કરાવવું પડતું હતું, એસએમએસનું અલગ કરાવવું પડતું હતું અને રોમિંગનું અલગ કરાવવું પડતું હતું. જ્યારે આપણે ફ્લેક્સમાં એવું કશું હોતું નથી. અમુક ઓછા પૈસામાં ફ્લેક્સનું રિચાર્જ કરાવવાનું અને એની સાથે voice plus data plus SMS plus roaming, આ બધી વસ્તુ ફ્લેક્સ સાથે મળશે તમને. હવે તમે ફ્લેક્સનો કઈ રીતના ઉપયોગ કરો કે વન ફ્લેક્સ એટલે કેટલું થાય ને કઈ રીતના ઉપયોગ કરો, તો વન ફ્લેક્સ એટલે 1 MB 3G યા 2G internet. One flex બરાબર 1 MB, one flex બરાબર 1 SMS, one flex બરાબર 1 minute call on roaming incoming અને ટુ ફ્લેક્સ બરાબર 1 મિનિટ લોકલ અને એસટીડી કોલ. જે ટુ ફ્લેક્સ બરાબર 1 minute call on roaming outgoing. હવે આપણે ફ્લેક્સના રિચાર્જ વિશે વાત કરીશું કે કઈ રીતના નોખા નોખા રિચાર્જના ફ્લેક્સના પ્લાન છે. તો પહેલો પ્લાન ફ્લેક્સનો 325 રૂપિયાનો છે. તો ફ્લેક્સ 325, તો એની પ્રાઇસ તમારે ફ્લેક્સ 325 લેવા હોય તો એની પ્રાઇસ છે 118 રૂપિયા. એમાં તમને 325 ફ્લેક્સ મળશે અને એની વેલિડિટી 28 દિવસની છે. તમે અહીંથી બાય now કરી શકો છો. હવે ફ્લેક્સ 700 લેવા હોય તો એની પ્રાઇસ 194 રૂપિયા છે. એમાં તમને 700 ફ્લેક્સ મળશે. એની વેલિડિટી 28 દિવસની છે. એ ફ્લેક્સ 1200ની પ્રાઇસ 296 રૂપિયા છે. એની વેલિડિટી 28 દિવસની છે. ફ્લેક્સ 1750ની પ્રાઇસ 398 રૂપિયા છે. એની વેલિડિટી 28 દિવસ છે. અહીં તમે બાય now ખરીદી શકો છો.